નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. Morbi મહાનગરપાલિકા કમિશનર સ્વપ્નિલ ખરેની હાજરીમાં આજે પોલીસ બંદોબસ્ત સાથે Demolition કામગીરી કરવામાં આવી. નિત્યાનંદ સોસાયટી મેઇન રોડ પર આવેલા મકાનના ઓટલા તેમજ છાવરા સહિતના કાચા અને પાકા મકાનો દૂર કરવામાં આવ્યા. કામગીરી અંગે કમિશનર માહિતી આપતા જણાવ્યું કે આજે ઈસ્ટ ઝોનમાં Demolition કામગીરી કરવામાં આવી. રોડની ગ્રાન્ટ સરકારમાંથી મંજૂર થઈ ચૂકી છે અને ટેન્ડર પ્રોસેસ ચાલુ છે. રોડ વાઇન્ડિંગની કામગીરી ચાલી રહી છે. દબાણ હટાવવાની કામગીરી સતત ચાલતી પ્રક્રિયા છે. તમામ રોડ કવર થઈ જશે, બાદમાં ફરીથી અમુક રોડ લેવામાં આવશે. આ અંગે સતત કાર્યવાહી કરવામાં આવી રહી હોવાનું કમિશનરે ઉમેર્યું હતું.
અ, Morbi મો- મહાનગરપાલિકાના ઈસ્ટ ઝોન વિસ્તારમાં આજે જે ચક્કર રોડનો વિસ્તાર છે ત્યાં અમે વન વીક વન રોડની કામગીરી હાથ ધરી છે અને આ રોડ પણ અ, જે સરકારશ્રીની ગ્રાન્ટથી એમાંથી મંજૂર થઈ ગયેલું છે, એની ટેન્ડર પ્રોસેસ હાલ ચાલી રહી છે. ટૂંક સમયમાં આ રોડ પણ થાય એ પણ અહીંયાના સ્થાનિક લોકોની અ, અ, જે માંગણી છે એ હતી, તો એ રોડ પણ ટૂંક સમયમાં કરવામાં આવશે અને રોડની જે વાઇડનિંગ છે એની કામગીરી હાલ ચાલી રહી છે. વોકળા ઉપર ઘણા બધા દબાણો જે છે એ દૂર પણ કરવામાં આવ્યા છે Morbi મહાનગરપાલિકા દ્વારા અને જેમ જેમ ધ્યાને આવે છે એ પણ દૂર કરવામાં આવશે. દબાણ દૂર કરવાની કાર્યવાહી એક સતત પ્રક્રિયા છે. એ કોઈ અ, એવું નથી હોતું કે એકવાર દબાણ દૂર થઈ ગયું રોડ્સ ઉપરનું તો અ, ફરીથી કાર્યવાહી કરવાની નથી થતી. તો જેમ સિટીના તમામ રોડ્સ કવર થઈ જશે વન વીક વન રોડ અંતર્ગત, પછી અ, અ, ત્યારબાદ ફરીથી અમુક રોડ્સ જે છે એને લેવામાં આવશે. અને અગેન તમામ મોરબીવાસીઓને પણ મારી અપીલ છે કે જો એકવાર કાર્યવાહી કરવામાં આવી હોય તો એ રોડ ઉપર દબાણ ન થાય એ જવાબદારી આપણી પણ છે.